હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ અગિયારમાં વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર ત્રણ મધ્યવર્તી સ્થિતિના માપ, એમાં આપણે ઉદાહરણ નંબર ચોવીસ છે એ જોશું. જો એમાં રકમ આપેલી છે વિદ્યાર્થી મિત્રો કે એક શહેરમાં જુદા જુદા દિવસે માપેલું હવામાં હવાના પ્રદૂષણનું સ્તર નીચે પ્રમાણે છે. કે જો હવાના પ્રદૂષણનું સ્તર છે એ માપવામાં આવેલું છે અને નીચે પ્રમાણે દર્શાવેલ પણ છે. પ્રદૂષણના સ્તરનો મધ્યસ્થ શોધો. જો હવે આપણે પ્રદૂષણનું જે સ્તર છે એનો મધ્યસ્થ શોધવાનો છે. તો અહીંયા આપેલું છે પ્રદૂષણનું સ્તર કે બસો પચાસ કે તેથી વધુ, બસો સિત્તેર કે તેથી વધુ, બસો નેવું કે તેથી વધુ, ત્રણસો દસ કે તેથી વધુ, ત્રણસો વીસ કે તેથી વધુ, ત્રણસો ત્રીસ કે તેથી વધુ અને ત્રણસો ચાલીસ કે તેથી વધુ. અને અહીંયા નીચે દિવસોની સંખ્યા પણ આપેલી છે. કેટલી? તો કે એકસો પચાસ, એકસો તેત્રીસ, એકસો આઠ, છોતેર, એકતાલીસ, વીસ અને સાત. હવે આના પરથી આપણે એનો મધ્યસ્થ શોધવાનો છે. તો અહીંયા જો સૌથી પહેલાં તો થી વધુ પ્રકારનું સંચય આવૃત્તિ વિતરણ આપેલ છે. તમે જો રકમ બધી વધતી જાય એટલે થી વધુ પ્રકારનું આવૃત્તિ વિતરણ છે. તો આપણે તે પરથી આવૃત્તિ વિતરણ તેમજ થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિઓ પણ મેળવશું. હવે આના પરથી આવૃત્તિ વિતરણ તેમજ થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ પણ મેળવશું. જો અહીંયા પ્રદૂષણનું સ્તર બસો પચાસ કે તેથી વધુ એટલે બસો પચાસથી બીજું ક્યાં સુધી છે? બસો સિત્તેર સુધી છે. તો અહીંયા આપણે શું લખીશું? બસો પચાસથી બસો સિત્તેર સુધી, પછી બસો સિત્તેરથી બસો નેવું, તો અહીંયા લખશી બસો સિત્તેરથી બસો નેવું, પાછું બસો નેવુંથી પાછળ આપેલું ત્રણસો દસ. એ રીતે બધા કોલમ છે એ ત્રણસો ચાલીસ સુધી લખી નાખવાના અને ત્રણસો ચાલીસ કે તેથી વધુ જ્યારે છેલ્લું કોલમ આવે ત્યાં. હવે એ આપણે આવૃત્તિ વિતરણ મળ્યું. ત્યાર પછી દિવસોની સંખ્યા, તો કે દિવસોની સંખ્યા છે જો અહીંયા આ રીતે આપેલી છે, બરાબર, એકસો પચાસ. તો આપણે શું કરશું? થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિ મેળવવાની છે. તો સૌથી પહેલે શું કરશે? તો કે જે આપેલું હશે એમને એમ રાખશું. કેવી રીતના થશે? તો કે દિવસોની સંખ્યા સત્તર, અહીં આપણે જો પ્રદૂષણનું સ્તર આપી દીધું છે. હવે દિવસોની સંખ્યા, દિવસોની સંખ્યા કેવી રીતે મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા પણ આપણને આપેલી છે, પણ આપણે અહીં આવૃત્તિ વિતરણ અને થી ઓછા પ્રકારની સંચય આવૃત્તિઓ છે મેળવવાની છે. તો જો અહીંયા દિવસોની સંખ્યામાં સત્તર, હવે સત્તર કેવી રીતે આવ્યા? તો કે જો અહીંયા ઉપર દિવસોની સંખ્યા આપેલી છે એકસો પચાસ, તો હવે શું કર્યું કે એકસો પચાસમાંથી એકસો તેત્રીસ બાદ કર્યા. સંચય આવૃત્તિમાં આપણે શું કરતા? થી વધુમાં તો કે પ્લસ કરતા જતા. અહીંયા શું કરવાનું? માઇનસ. એકસો પચાસ માઇનસ એકસો તેત્રીસ કરશો એટલે કેટલા આવશે? તો કે સત્તર. એવી જ રીતે અહીંયા એકસો તેત્રીસમાંથી એકસો આઠ બાદ કરશો એટલે કેટલા આવશે? પચીસ. એવી જ રીતે ત્યાર પછીનું કોલમ એકસો આઠમાંથી છોતેર બાદ કરશો એટલે આવશે બત્રીસ. ત્યાર પછી એકસો ખાલી છોતેરમાંથી એકતાલીસ બાદ કરશો એટલે આવશે પાંત્રીસ. એકતાલીસમાંથી વીસ બાદ કરશો એટલે આવશે એકવીસ અને વીસમાંથી સાત બાદ કરશો એટલે તેર આવશે અને સાતના સાત એમને રહેશે. હવે ત્યાર પછી સંચય આવૃત્તિ. સંચય આવૃત્તિ કેવી રીતે? કે આપણે જેમ ગણતા એમ જ સત્તરના સત્તર, સત્તર પ્લસ પચીસ એટલે બેતાલીસ, બેતાલીસ પ્લસ બત્રીસ એટલે ચિમોતેર, ચિમોતેર પ્લસ પાંત્રીસ એટલે એકસો નવ, એકસો નવ પ્લસ એકવીસ એટલે એકસો ત્રીસ, એકસો ત્રીસ પ્લસ તેર એટલે એકસો તેતાલીસ અને એકસો તેતાલીસ પ્લસ સાત એટલે એકસો ને પચાસ. તો જુઓ તમે અહીંયા દિવસોની સંખ્યા જે આપણે એકસો પચાસ થતી હતી ત્યાં એન્ડમાં પણ એકસો પચાસ થઈ જાય છે. તો આ રીતે આપણા કોલમ છે તૈયાર થઈ જશે સંચય આવૃત્તિના. હવે ત્યાર પછી શું કરવાનું? તો કે ત્યાર પછી સિગ્મા એફ એ કેટલા આવ્યા? તો કે જે ટોટલ આવતો હોય એ સિગ્મા એફ એટલે કે એકસો ને પચાસ. અહીં અસમાન વર્ગ લંબાઈ છે. જુઓ તમે અહીંયા અહીંયા વીસનો ગાળો, અહીંયા પણ વીસનો ગાળો, અહીંયા વીસનો ગાળો, અહીંયા વીસનો ગાળો, અહીંયા દસનો ગાળો, અહીંયા પણ દસનો ગાળો, એટલે વર્ગ લંબાઈ કેવી છે? સમાન છે નહીં. અહીંયા અસમાન વર્ગ લંબાઈ આપેલી છે. હવે મધ્યસ્થ શોધીશું કે મધ્યસ્થ વર્ગ એનના છેદમાં ટુમાં અવલોકનની કિંમત. હવે એન કેટલા આવ્યા? તો કે એન એકસો પચાસ અને ટુ છેદમાં ટુ એટલે એકસો પચાસ ભાગ્યા બેમાં અવલોકનનો વર્ગ એટલે પંચોતેર આવશે, પંચોતેરમાં અવલોકનનો વર્ગ. હવે આમાં જોવાનું તા સંચય આવૃત્તિમાં પંચોતેર શેમાં આવે? જો અહીંયા અહીંયા ચિમોતેર સુધી આવે છે, પણ આપણે મેળવવાના છે પંચોતેરમું અવલોકન, તો પંચોતેર આવશે એકસો નવના વર્ગમાં, બરાબર? એ અહીંયા આવશે પંચોતેર. એકસો નવનું સંચય આવૃત્તિનો કોલમ છે એમાં પંચોતેરનો સમાવેશ થઈ જશે. હવે એના પરથી આપણે સંચય આવૃત્તિ પરથી જાણી શકાય કે પિચોતેરમાં અવલોકનનો વર્ગ જુઓ તમે, આમાં પિચોતેરનો સમાવેશ થાય તો એનો વર્ગ ત્રણસો દસથી ત્રણસો ને વીસ છે, તો એનો વર્ગ ત્રણસો દસથી ત્રણસો ને વીસમાં સમાયેલ છે. તેથી મધ્યસ્થ વર્ગ કેટલો થશે? ત્રણસો દસથી ત્રણસો ને વીસ. હવે એલ કેટલા થશે? એલ એટલે કે તો કે એમાં લોઅર કિંમત, લોઅર કિંમત કેટલી છે વર્ગમાં? ત્રણસો દસ, બરાબર? તો અહીંયા લખવાના કે એલ બરાબર ત્રણસો દસ, સીએફ બરાબર કેટલા? તો કે આગળની સંખ્યા કેટલી? તો કે ચિમોતેર, અને ત્યાર પછી એફ એટલે કે તેની ઉપરની સંખ્યા કેટલી છે? તો કે પાંત્રીસ, અને સી વર્ગ લંબાઈ કેટલી છે? તો કે દસ. હવે બધી વસ્તુ આપણને અહીંયા મળી ગઈ. ત્યાર પછી મધ્યસ્થનું સૂત્ર જે પણ કાંઈ આપણે આગળ મુજબ જોયું સૂત્ર એ જ રહેશે કે એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં ટુ માઇનસ સીએફના છેદમાં એફ ગુણ્યા સી. તો એલ જો આપેલો છે અહીંયા, એલ ત્રણસો ને દસ પ્લસ એનના છેદમાં ટુ એટલે કેટલા? તો કે એનના છેદમાં ટુ છે એ આપણે ઉપર શોધ્યા એ મુજબ પિચોતેર, પિચોતેર માઇનસ સીએફ, સીએફ એટલે કે ચિમોતેર, પિચોતેર માઇનસ ચિમોતેર અને છેદમાં એફ એટલે કે પાંત્રીસ ગુણ્યા સી, સી એટલે દસ આપેલા છે. હવે આ બધી રકમ એ સૂત્રમાં મુકાઈ જાય ત્યાર પછી એની ગણતરી કરવાની. ત્રણસો દસના ત્રણસો દસ એમને એમ રહેશે, પ્લસ પિચોતેર માઇનસ ચિમોતેર એટલે એકના છેદમાં પાંત્રીસ ગુણ્યા દસ. તો ત્યાર પછી દસ ગુણ્યા શું થશે? એક, એની સાથે એનો ગુણાકાર થશે. ત્રણસો દસ પ્લસ દસ ભાગ્યા પાંત્રીસ, તો ત્રણસો દસ પ્લસ જીરો પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન, ત્રણસો દસમાં એ પ્લસ થઈ જશે તો જવાબ આવશે ત્રણસો દસ પોઈન્ટ અઠ્યાવીસ સત્તાવન, એટલે કે ઓગણત્રીસ પણ આપણે કહી શકીએ. તો આ પરથી પ્રદૂષણના સ્તરનો મધ્યક છે એ ત્રણસો દસ પોઈન્ટ ઓગણત્રીસ પીપીએમ થાય, એ આપણને મળ્યો દાખલાનો જવાબ. હવે ત્યાર પછી આવે છે મધ્યસ્થના લાભ અને ગેરલાભ. જો વિદ્યાર્થી મિત્રો, આ છે તમને ઘણી બધી વખત છે એક્ઝામની અંદર બેથી ત્રણ માર્કમાં પૂછાતું હોય છે કે મધ્યસ્થના લાભ અને ગેરલાભ જણાવો. તો એના સૌથી પહેલાં આપણે લાભ જોઈએ કે તે ગણતરી કરવામાં અને સમજવામાં સરળ છે. મધ્યસ્થ કેવો છે કે તમે સરળતાથી એની ગણતરી કરી શકો છો અને સરળતાથી સમજી પણ શકો છો. ત્યાર પછી તે નિરીક્ષણથી મેળવી શકાય કે તમે ખાલી નિરીક્ષણ કરો તો પણ તે આપણને મળી જાય છે. ત્યાર પછી તે આલેખ પરથી શોધી શકાય કે આલેખની મદદથી પણ તમે છે એને મેળવી શકો છો. ત્યાર પછી જ્યારે આવૃત્તિ વિતરણમાં ખુલ્લા છેડાના વર્ગો હોય ત્યારે તે એકમાત્ર સરેરાશ શક્ય બને છે. જો ખુલ્લા છેડાના વર્ગો જ્યારે આપેલા હોય ત્યારે માત્ર ને માત્ર મધ્યસ્થ જ છે એ મેળવવું શક્ય બને છે. ત્યાર પછી અતિ મોટા અને અતિ નાના અવલોકનની તેના પર ઓછી અસર થાય છે એ ખૂબ જ મોટી સંખ્યા હોય અથવા તો સાવ નાની સંખ્યા હોય છતાં પણ મધ્યસ્થ ઉપર છે એની કોઈ પણ પ્રકારની એટલી અસર જોવા મળતી નથી. ત્યાર પછી કેટલીક માહિતી ખૂટતી હોય તો પણ તે શોધી શકાય છે. હવે અમુક પ્રકારની માહિતી ન આપી હોય છતાં પણ મધ્યસ્થ છે તેને આપણે મેળવી શકીએ છીએ. તો એ છે મધ્યસ્થના લાભ. હવે આવે છે મધ્યસ્થના ગેરલાભ. મધ્યસ્થના ગેરલાભમાં તે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત થયેલ નથી. હવે જો મધ્યસ્થ છે એ સંપૂર્ણ રીતે વ્યાખ્યાયિત થયેલ હોતો નથી. તે બધા અવલોકનો પર આધારિત હોતું નથી, કે બધા જ અવલોકનની જરૂરિયાત પડે એવું આમાં જરૂરી નથી. ત્યાર પછી વિશેષ બેઝિક ક્રિયાઓ માટે તે અનુકૂળ નથી, કે બીજી કોઈ પણ આપણે વધારાની ક્રિયાઓ હોય, બેઝિક ક્રિયાઓ, એના માટે આ મધ્યસ્થ અનુકૂળ હોતો નથી. મધ્યસ્થના પ્રમાણમાં તે ઓછું, મધ્યકના પ્રમાણમાં તે કેવો છે? મધ્યસ્થ ઓછો સ્થિર છે. જો મધ્યસ્થ દ્વારા જે પણ કાંઈ આંક મળે છે તે એટલા પ્રમાણમાં સ્થિર હોતો નથી, એની કમ્પેરિઝનમાં મધ્યક છે એ વધારે સ્થિર છે. તો આની સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આજનો ટોપિક છે એ પૂર્ણ થાય છે.